ગુજરાત રાજ્યના અગિયાર જિલ્લાઓ અને અઢાર ગુનાઓના આરોપી ઝડપાઈ ગયો છે. પ્રોહિબિશનના અઢાર કેસોનો આરોપી amreli એલસીબીએ દબોચી લીધો છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનથી Listed bootlegger Dhiren અમૃત કારિયા ઝડપાઈ ગયો હતો. amreli, ભાવનગર, જૂનાગઢ, દ્વારકા, જામનગર, ગાંધીનગર, પોરબંદર, રાજકોટ, નર્મદા જિલ્લામાં ગુનાઓ નોંધાયા છે. જૂનાગઢનો ધીરેન અમૃતલાલ કારિયાને ઉજ્જૈનથી amreli એલસીબીએ ઝડપી પાડ્યો છે. અગિયાર જિલ્લા અને અઢાર ગુનાના આરોપીની amreli એસપી હિમકરસિંહે સમગ્ર ગુનાની વિગતો આપી છે.
amreli જિલ્લા એલસીબીને ગુજરાત રાજ્યના એક કુખ્યાત બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયાને પકડવામાં સફળતા મળી છે. આ જે બુટલેગર છે એ અગિયાર જિલ્લાઓના અઢાર જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. amreliમાં એક ગુનામાં વોન્ટેડ છે, ભાવનગરમાં એક ગુનામાં, જૂનાગઢ અને દ્વારકામાં ચાર ચાર ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ છે. જામનગર, મોરબી, ગાંધીનગર, કચ્છ ઈસ્ટ, પોરબંદર અને નર્મદામાં એક એક પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે અને રાજકોટના બે પ્રોહિબિશનના ગુનામાં આ આરોપી વોન્ટેડ છે. મધ્યપ્રદેશમાં ઉજ્જૈન પાસેથી આ વ્યક્તિને એના ડ્રાઈવર સાથે એલસીબી ટીમે પકડ્યા છે. એ વ્યક્તિના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો બે હજાર દસમાં પ્રથમ વખત જૂનાગઢમાં ધીરેન કારિયા વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ વ્યક્તિ વિરુદ્ધમાં કુલ ઓગણસાઠ જેટલા ગુનાઓ દાખલ થયા છે. આ ઓગણસાઠ જેટલા ગુનાઓમાં પંચાવન પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાઓ દાખલ થયા છે, એક ત્રણસો સાત હેઠળ, એક મારામારીના ગુના છે અને એક દિલ્હીમાં નકલી પાસપોર્ટ બનાવવામાં એ વ્યક્તિ વિરુદ્ધમાં ફોર્જરીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.